સુરત શહેરમાં કરોડોના ખર્ચે બનેલા જાહેર પ્રોજેક્ટની ગુણવત્તા ઉપર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. સુરત મનપા દ્વારા લિંબાયતમાં નીલગિરીથી ડિંડોલી નવાગામ તરફ જવા માટે રેલવે લાઇન નીચે બનાવવામાં આવેલો ગુજરાતનો સૌથી લાંબો રૂપિયા 60 કરોડનો અંડરપાસ બ્રિજ તેના લોકાર્પણના માત્ર 7 મહિનાની અંદર જ ક્ષતિગ્રસ્ત થયો છે. સુરતના લિંબાયત વિસ્તારમાં બનેલા આ બ્રિજની શરૂઆતના ભાગમાં જ નીચે મૂકવામાં આવેલી લોખંડની ગ્રીલો તૂટી જવાના કારણે મનપા દ્વારા તાત્કાલિક અસરથી બ્રિજની એક સાઇડને બંધ કરી દેવામાં આવ્યો છે, જેના પગલે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 7 મહિના પહેલા કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલ દ્વારા આ અંડરપાસ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોનો સીધો જ આરોપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. અંડરપાસની લોખંડની ગ્રીલો તૂટવાની આ પહેલી ઘટના નથી. લગભગ 3 મહિના પહેલા પણ આ જ ગ્રીલો તૂટી જતા તંત્ર દ્વારા માત્ર વેલ્ડિંગ મારવાની કામગીરી કરીને સંતોષ માની લેવામાં આવ્યો હતો. જોકે આ વેલ્ડિંગ પણ ટકી ન શકતા હવે આખી લોખંડની ગ્રીલ વળી ગઈ છે અને તૂટી ગઈ છે. ગ્રીલો તૂટી જવાના કારણે અંડરબ્રિજ ઉપર અકસ્માતની ઘટનાઓ પણ સર્જાઈ હતી. તંત્રને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર આવીને બ્રિજની એક સાઇડને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. 7 મહિના પહેલા મનપા દ્વારા ગુજરાતનો સૌથી લાંબો આશરે 503 મીટરની લંબાઈનો આ અંડરપાસ બ્રિજ 7 રેલવે ટ્રેકની નીચેથી પસાર થાય તે રીતે બનાવવામાં આવ્યો હતો, જેનું ગત માર્ચ મહિનામાં કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલ દ્વારા ઉદ્ઘાટન કરીને અંડરપાસને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નવાગામ તરફથી પરવટ પાટિયા જવા માટે મોટી સંખ્યામાં લોકો આ અંડરપાસ બ્રિજનો ઉપયોગ કરે છે. મહત્વના આ અંડરપાસ બ્રિજની લોખંડની ગ્રીલો તૂટી જવાના લીધે તેને બંધ કરી દેવામાં આવતા બ્રિજનો એક તરફનો રસ્તો બંધ થઈ ગયો છે. પરિણામે એક જ રૂટ ઉપર બે રૂટના વાહનો પસાર થતાં ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે. નોંધનીય છે કે આ હાઈટેક અંડરબ્રિજમાં લોકોને ગરમીનો અહેસાસ ન થાય તે માટે ખાસ હાઈટેક સિસ્ટમ પણ ગોઠવવામાં આવી હતી. જોકે કરોડના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટની આવી હાલત થતાં મનપાની કામગીરી ઉપર ગંભીર સવાલો ઉઠ્યા છે. હાલ મનપા દ્વારા તૂટેલી લોખંડની ગ્રીલોના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે હલકી ગુણવત્તાવાળું કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું.
કેવી રીતના ખવાઈ રહ્યા છે? ભાજપી શાસકો દ્વારા કોઈ પણ કાર્ય સુરત શહેરની અંદર કરવામાં આવશે, તમામ કાર્યની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છુપાયેલો હોય છે અને અંતે સુરત શહેરના જે લોકો છે, જેમણે લોહી પરસેવો એક કરીને સુરત શહેરને ટેક્સ ભરે છે, જેના કારણે એમને સારામાં સારી સુવિધા મળે, પણ અંતે મળે છે શું? તો કે ભ્રષ્ટાચાર વાળા તમામ એટલે તમામ કાર્યોની અંદર કાર્ય જોવા મળે છે. સુરતની અંદર લિંબાયત વિસ્તારની અંદર જે પ્રકારે અંડરપાસ જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો, એ સમયે ભાજપના મોટા મોટા નેતાઓ, કદાવર નેતાઓ મોટા ફાંકા ફોજદારી કરતા કરતા લોકાર્પણ કર્યું હતું અને ખૂબ મોટી વાહવાહી લૂંટી હતી. પરંતુ 6 થી 7 મહિનાની અંદર જ આ અંડરપાસ જે બ્રિજ છે એ જર્જરિત થઈ ગયો, એના સળિયા દેખવા માંડ્યા અને આ સળિયા 3 મહિના પહેલા દેખાવા, એટલે કે આજથી 3 મહિના પહેલા દેખાયા હતા ત્યારે સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે એમણે વેલ્ડિંગ કરવાની કામગીરી ચાલુ કરી હતી. અને આજે સુરતનો જે અંડરપાસ બ્રિજ જ્યાં લોકાર્પણ થયું ને આજે 7 મહિના થયા છે, 7 મહિનાની અંદર આખો બ્રિજ જર્જરિત થઈ ગયો છે, જેના કારણે અનેક એક્સિડન્ટ સર્જાયા અને છેલ્લે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દોડતા થયા અને આજે એ બ્રિજ બંધ કરાવ્યો છે. સવાલ એ છે કે 60 કરોડ રૂપિયા ગયા ક્યાં? 60 કરોડમાંથી ભ્રષ્ટાચાર કેટલા બધા રૂપિયાનો આ ભાજપી શાસકોએ કર્યો હશે? અને આ માટે જવાબદાર માત્ર ભાજપી શાસકો નહીં, પરંતુ કોન્ટ્રાક્ટરની ઉપર જે સુપરવિઝન જે અધિકારીઓ કરતા હતા એ પણ જવાબદાર છે કે લો ક્વોલિટીનું મટીરિયલ વપરાવા છતાં પણ એમના જે કામ છે એના મંજૂરી માટેની જે સિગ્નેચરો કરેલી હશે, બિલો પાસ કરવા માટેની જે સિગ્નેચરો કરેલી હશે, એ તમામ અધિકારી આના માટે જવાબદાર છે. મારી માનનીય કમિશનરશ્રીને રજૂઆત છે કે કોન્ટ્રાક્ટર વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાના જે તે વિભાગના જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે આવનારા સમયની અંદર સુરત શહેરના જે વિકાસના કાર્યો થઈ રહ્યા છે એમાં આ જે પ્રમાણે મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે એવા ભ્રષ્ટાચારો ના થાય.
आपका नाम बताओ और क्या स्थिति है यहाँ पे, कहाँ पे?
मेरा नाम है सैयद इकरार और मैं यहाँ से डेली निकलता हूँ। आज 2 दिन हो गया है, ये बंद है, वो टूटा हुआ है तो भी ध्यान नहीं दे रहे। ये कब से पड़ा हुआ है ऐसी है। कल बहुत ट्रैफिक जाम हुआ था, ये इधर पूरा पूरा एरिया में जाम हुआ था पूरा।
और क्या कहोगे, 7 महीना पहले ही बनाया गया था और इधर से टूट जाना?
हाँ, 7 महीना पहले बनाया गया था, अभी मतलब 7 महीने ही हुआ है और अभी से खराब हो गया है।
क्या?
अभी से चालू हो गया है खराब होना।
किसे जवाबदार मानते हो, 7 महीने में टूट जाना?
जवाबदार तो अब जो मेन है उसको ही मानेंगे, अब जवाबदार है तो। ऐसा यहाँ पे तो कल से 2-3 दिन से, कल बहुत ट्रैफिक जाम हुआ था, कल बहुत जाम हुआ था। उधर से पूरा ये रोड पूरा बंद हो गया था, तो वो साइड से भी पूरा बंद हुआ था।
सिंगल रोड चालू है अभी, किस तरह कितनी परेशानी?
सिंगल रोड चालू है, हाँ, अभी इसमें भी जाम हो रहा है। कल रात में इसमें भी जाम हुआ था, बंद कर दिया था दोनों, फिर बाद में चालू किया था।
क्या कहोगे?
क्या बोलना है इनके बारे में, बोलिए।